આ જગ્યા પર અત્યારે તમે ઊભા છો એ કાળી તળાઈ છે. કાળી તળાઈમાં અમારા ગામડામાં ગરબો કહેવામાં આવે. ગામના લોકો ભેગા થાય, ભેગા થઈને ગરબો કરે. જવારા એટલે વાડી વાવવામાં આવેલી છે. એ વાડી ધર્મી રાજાના નામે વાવવામાં આવેલી છે. અને જેમ અમારા ભગતે કીધું એમ સાવણ માતા એની યાદમાં અહીંયા ભેગા થાય છે. અહીંયા રમવાનો મતલબ એટલો જ છે કે ઘરમાં સુખ શાંતિ રહે, કોઈ પણ જાતની બીમારી ના આવે, ઢોર ઢાંકમાં બીમારી ના આવે અને ગામના લોકો સંપથી રહે અને એ બીજાને એક સહકારથી આ પ્રસંગ ઉજવવામાં આવે છે. નવે નવો દિવસ એ ખત્રીઓને યાદ કરવામાં આવે છે, અમારા જૂના બાપદાદાઓને યાદ કરવામાં આવે છે, જૂની પેઢીને યાદ કરવામાં આવે છે. તે એની યાદમાં આ બધું ચાલે છે અને એના માટે ગામના લોકો આ ભગત એમને બધાને અહીંયા તેડી લાવે છે અને એમ કહીને નાચગાન કરીને એ ધર્મી રાજાને એટલે કે ભગવાનને ખુશ કરે છે. આ અમારી માન્યતાઓ છે જે વર્ષોથી ચાલતી આવી છે અને એ રીતે અમે ઉજવીએ છીએ એને.
હમો હમારી પરંપરા પહેલેથી અમારા ગયડાના ગયડા કરતા ગયા અને એનાની પાછળની પેઢી બી કરી ગયા અને એમને કોળની કોળ હમો વારસથી વારસ, પીઢગતિથી પીઢગતિ હમો કરી રહ્યા. અમારી ખેડાની સાવંડા માતા અને અમારા ધર્મી રાજાના હમો આ વાડીએ વાવીએ છીએ અને લીલા બગીચા કરીએ છીએ અને ગરબા પણ રમીએ છીએ અને રમાડીએ છીએ અને ખૂબ આનંદ મજાથી કરીએ અને રમાડીએ છીએ. અને હમોના કેમ કરવામાં આવે છે કે ગમે એવી પીડા, પનોતી, દુઃખ, ધાન પાણી, પૈસે ટકે ગમે એમાં ભરકત થાય છે, એના હારું હમો આ પરંપરા અમારા ડોહા કરી ગયા છે અને હમો બી ખૂબ ખુશીથી મનાવીએ છીએ અને હાલમાં બી મનાવી રહ્યા છે અને પાછલી પેઢી બી મનાવી શકે છે.
અમે આ વાડી વાવીએ છીએ. અમારે આદિવાસીની પરંપરાથી ઠેઠથી અગાડી પેઢીથી પેઢી કરતા આવ્યા છે અને અમે પણ કરી રહ્યા છે. ધર્મી રાજાની વાડી કહેવાય અને સાવન માળી અમારી ખેડાની ખત્રીસ કહેવાય છે, અરે ખેડાની સાવન માળા કહેવાય છે. એનો ગરબો માંડીએ છે. એના કારણથી માંડીએ છે કે અમારે આદિવાસીમાં કઈનો દુઃખ દાવો નહીં થાય, ખેતર પાણીમાં જવારો મળે, ધાન પાણીમાં જવારો મળે, એના માટે અમે આ વાડી વાવીએ અને ગરબા રમીએ છીએ અને દેશી ગરબો રમીએ છીએ અને પેઢીના પેઢી રમતા આવ્યા છે અને રમીએ છીએ અને રમાડીએ છીએ.